સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આ તારીખ છે 22/8/2024 ને ગુરુવાર, શ્રાવણ વદ ત્રીજ તિથિ છે. આજની ત્રીજને કુલજા જડી વ્રત તરીકે આજે કરવામાં આવતું હોય છે. આજની ત્રીજને કુંજિલા ત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે સંકટ ચતુર્થી છે. આજે ચંદ્રના દર્શન રાત્રે 9:04 થશે. આજે બોળ ચોથ પણ છે. સૌરાષ્ટ્રમાં આજે બોળ ચોથનું બહુ મહત્વ હોય છે. આજે ગૌ પૂજનનું બહુ મહત્વ હોય છે. બહુલા ચોથ તરીકે પણ આજના દિવસનું ઓળખવામાં આવે છે. આજે આમ તો ગુરુવાર છે. ગુરુવારના દિવસે ભગવાન કાશી વિશ્વનાથ ભોલેનાથની પૂજા આરાધના જ્યારે તમે કરો છો ત્યારે ખાસ કરીને જે લોકોની મીન રાશિ છે એ લોકોએ ત્રંબકેશ્વર મહાદેવનું પૂજન ધ્યાન ધરી ભગવાન શિવનું પૂજન કરવું જોઈએ. તેનાથી વધારે સારી સિદ્ધિ મળે છે, ભગવાન વધારે પ્રસન્ન થતા હોય છે. અને જે લોકોની ધન રાશિ છે એ લોકોએ કાશી વિશ્વનાથ ભગવાનનું સ્મરણ કરવું છે. આમ તો દરેક જીવે આ દિવસે ભગવાનની પૂજા આરાધના કરતી વખતે કાશી વિશ્વનાથ અને ત્રંબકનું સ્મરણ કરીને પૂજા કરે છે તો ભગવાન શંકર ખૂબ પ્રસન્ન થતા હોય છે. આજના દિવસે ભગવાનને સરોવરનું પાણીથી અભિષેક કરવામાં આવે તો ઋણમાંથી કર્જ મુક્તિ મળતી હોય છે. લક્ષ્મીની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે, લક્ષ્મીની પ્રાપ્તિ થતી હોય છે. આજે ભગવાનને પીળા ફૂલ ચડાવવાનું, પીળા મીઠાઈ ચડાવવાનું, પીળા વસ્ત્ર ચડાવવાનું બહુ જ મહત્વ હોય છે. આજે ભગવાન કાશી વિશ્વનાથ જે જગતમાં સૌથી મૂલ્યવાન જગ્યા જેને કહેવાય કે જે કાશીની સ્થાપના ભગવાન નારાયણ દ્વારા થયેલી છે. કેટલા યુગો આવીને જતા રહ્યા એ કાશી તેનું તે જ છે. એ ભગવાન કાશી વિશ્વનાથની પૂજાનું આજે બહુ જ મહત્વ છે. અને બીજું ત્રંબકેશ્વરની સ્થાપના પણ ગૌતમ ઋષિએ કરેલી છે. એ પણ ભગવાન બ્રહ્મા વિષ્ણુ મહેશનું જ્યાં સ્થાન છે. બે શ્રેષ્ઠ જ્યોતિર્લિંગને વંદન કરીએ. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ત્રીજ. પરંતુ આ ત્રીજ આજે બપોરે 1:47 પૂર્ણ થઈ જાય છે. આજે બપોરે 1:47 પછી જે બાળકનો જન્મ થાય એની ચોથ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે ઉત્તરા ભાદ્રપદ. આ ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર આજે મળસ્કે 34 મિનિટથી શરૂ થઈ રાત્રે 10:07 પૂર્ણ થઈ જાય છે. આ નક્ષત્ર ઘણું શુભ છે. આજે સોનું, ચાંદી વગેરે કરવા માટે, ખરીદી કરવા માટે ઉત્તમ દિવસ છે. રાત્રે 10:07 સુધી. આજે રાત્રે 10:07 પછી જે બાળકનો જન્મ થાય એનું રેવતી નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ધૃતિ. આ ધૃતિ યોગ આજે બપોરે 1:11 પૂર્ણ થઈ જાય ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શુભ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો કરણ ગણાય છે વિષ્ટિ. આ વિષ્ટિકરણ આજે મળસ્કે 3:26 થી શરૂ થઈ બપોરે 1:47 પૂર્ણ થઈ જાય છે. આ વિષ્ટિકરણમાં જે બાળકનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી છે.
બપોરે 1:47 પછી જે બાળકનો જન્મ થાય એનું બહુ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મીન. મીન રાશિ અક્ષર આવે છે દ ચ જ. મીન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની રાશિ મીન ગણાશે. આ મીન રાશિ 23 તારીખે સાંજે 7:55 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય એ બધાની રાશિ મીન ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એના હિસાબે જ આપણા ભાગ્યમાં બધું શુભ અશુભ ફળો મળતા હોય છે. જો એને ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવામાં આવે તો જીવન સરળ બની જતું હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર છે એમની કોઈની પણ વર્ષગાંઠ હોય, અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની આજે વર્ષગાંઠ હોય, તે બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. તો મિત્રો, આજના દિવસે સૌથી પહેલા આજનું સુકન કરી લેજો. જો આજનું સુકન કરેલું હશે તો જીવનમાં સરળતાથી સફળતા પ્રાપ્ત થશે. આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ પણ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, યા કોઈ જગ્યા પર નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, કોઈ નવો વેપાર ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, આવા કોઈ પણ કાર્ય કરવા માટે જઈ રહ્યા છે, આજે કોઈ ધર્મક્ષેત્રની જાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, તેમજ આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા માટે જઈ રહ્યા છો તો તમને કાર્યમાં સફળતા મળે, સિદ્ધિ મળે એવું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજનું સુકન કરીને જજો તો તમારું કાર્ય સારી રીતે સિદ્ધ થશે. એમ તો આજના દિવસે ગુરુવાર છે. ગુરુવારના દિવસે આપણે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળીએ છીએ તો સૌથી પહેલા દેવસ્થાનમાં વંદન કરો, ગુરુ મહારાજને વંદન કરો. કોઈ ગુરુ ન કર્યા હોય તો ભગવાન કૃષ્ણને વંદન કરવાનું. અને આજે તમે ઘરેથી નીકળો છો અને તમને જો સામે બ્રાહ્મણ મળી જાય છે તો કાર્ય સિદ્ધિ થવાનું શક્યતા ખૂબ વધી જાય છે. આજે બ્રાહ્મણને ભોજન કરવાનું બહુ જ મહત્વ છે. એમ પણ શ્રાવણ માસ ચાલે છે, નક્ષત્ર પણ સરસ છે. બ્રાહ્મણને ભોજન કરાવવાથી વિષ્ણુ યાગનું પુણ્યફળ પ્રાપ્ત થતું હોય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તેમાં પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. એ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો તો કાર્યમાં સારી સફળતા મેળવી શકો છો. આજે આપણે સમય જોઈ લઈએ. આજે સવારે 6 થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ આજે સવારે 10:30 થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ આજે સાંજે 6 થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ રાત્રે 12 થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 3 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્યમાં સારી સફળતા મેળવી શકો છો. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો મળવાની શક્યતા 7 દિવસમાં છે, બાકી મળવાની શક્યતા બહુ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરો, કોઈ પણ વસ્તુની ખરીદી કરો છો, કોઈ પણ વસ્તુનું વેચાણ કરો છો, ખૂબ લાભ થશે. આજના દિવસે કરેલા કાર્યમાં તમારું ભાગ્ય પરિવર્તન થઈ જતું રહે એવો આજનો દિવસ છે. જે પ્રથમવાર કરવાનું કાર્ય છે તે આજે જો કરવામાં આવે તો દિવ્ય સફળતા પ્રાપ્ત થતી હોય છે. આજના દિવસે ખાસ કરીને જે દીકરીઓના લગ્ન ન થતા હોય એ લોકોએ આજે સ્નાન કરતી વખતે પાણીની ડોલમાં સહેજ હળદર નાખી દેવાની અને પછી સ્નાન કરી લો, તો સારી જગ્યાથી લગ્નની વાત આવી શકે છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્તમ દિવસ છે. વાહન ખરીદી કરવા માંગતો હોય, ઘર, પ્રોપર્ટી, મિલકત, કોઈ પણ મોટું આજીવન લાંબા જીવનનું સુખ ભોગવવા માટે તેને જે વસ્તુની ખરીદી કરવા માંગતો હોય તો આજે કરી શકો છો. આજના દિવસે ઘણી વખત આપણે ધંધો વેપાર ચાલુ કર્યો હોય અને પછી બંધ થઈ જતો હોય છે, જેના કારણે થઈને આપણે હતાશ થઈ ગયા હોય છે. પણ ફરી પાછું આજે ચાલુ કરવામાં આવે તો મોટું પરિવર્તન ભાગ્યમાં થઈ શકતું હોય છે. આજે તમે સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી વગેરે પણ ખરીદી કરી શકો છો. આજે મંગલસૂત્રની ખરીદી કરવા માટે ઉત્તમ દિવસ છે. આજે ફિક્સ ડિપોઝિટ મૂકવી હોય, કોઈ પૈસા ફિક્સમાં મૂકવા હોય તો પણ આજે મૂકી શકે છે. આજે દસ્તાવેજ ઉપર સાઇન કરવા માંગતા હોય તો પણ થઈ શકે છે. આજના દિવસે કોઈ નવું વાહન લીધું હોય અને પ્રથમવાર ચાલુ કરવું હોય તો એની પૂજન કરીને આજે કરી શકાય છે. તેમજ કોઈ પણ વાહનની ખરીદી કરવી હોય તમે યંત્રની, એની પૂજા કરવી હોય તો પણ આજે કરી શકે છે. આજે પશુ ખરીદવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજે પંચક છે, પણ ખરીદી માટે કોઈ દોષ નથી. પંચક ફક્ત અશુભમાં જોવાતું હોય છે. આજના દિવસે નવ વસ્ત્ર પહેલી વાર પહેરવામાં આવે તો સંતાનનું કહેવું કરવું પડે છે. સંતાન પ્રત્યે ખૂબ પ્રેમ વધી જાય. ઘણા ઘરોમાં, કુટુંબ પરિવારમાં બાપ દીકરા વચ્ચે અથવા મા દીકરા વચ્ચે કે દીકરી વચ્ચે માતા પિતા સાથે સંતાનને અણબનાવ રહેતા હોય છે. તો આજના દિવસે તમે નવ વસ્ત્ર ધારણ કરી લેશો તો એકબીજા વચ્ચે પ્રેમ ભાવ વધી જાય. પણ એટલું થાય કે એ લોકોનું કહેવું કરવું પડતું હોય છે, માટે થોડી બાબતમાં ધ્યાન રાખવું પડે. બાકી આજે નવ વસ્ત્ર ધારણ કરવાથી આવું ફળ મળી શકે છે. આજના દિવસે સગાઈ વગેરે કરવા માટે ઉત્તમ દિવસ છે. પણ આવું બધું જે ફળ છે આજે તમને મળશે કે 34 મિનિટથી લઈ રાત્રે 10:07 સુધીમાં મળે. આજે રાત્રે 10:07 પછી લઈ આવતીકાલે સાંજે 7:55 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો ઘણા કષ્ટ બાદ મળી શકે. રાત્રે 10 વાગ્યા પછીનો આ ફળ છે. કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ તો મળવાની શક્યતા એમ તો બહુ ઓછી છે, ઘણા કષ્ટો બાદ મળશે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે, ઇન્ટરવ્યુ વગેરે આપવા માટે, વિદેશ જવા માટે થઈને આજે શરૂઆત કરવામાં આવે, એને લગતું કામ કરવામાં આવે તો સારી સફળતા મળી શકે છે. આજે તમે જે કાર્ય કરવાનો પ્રારંભ કરો છો, જેવો નવો ધંધો વેપાર ચાલુ કરો છો, આજે રાત્રે 10 વાગ્યા પછી લઈને આવતીકાલે સાંજે 7:55 સુધીમાં તમે જે કાર્ય કરો છો એમાં તમને ભાગ્યને પરિવર્તન થઈ શકે એવું થઈ શકે. એમાં પણ મૂલ્યવાન વસ્તુઓ પ્રાપ્ત થઈ શકે. ઉત્તમ દિવસ છે.
આજના દિવસે પશુ ખરીદવા માટે પણ ચાલે, કોઈ નવું વાહન લેવા માટે પણ યોગ્ય દિવસ છે. આજના દિવસે દસ્તાવેજ પર સાઇન કરવા માટે પણ યોગ્ય દિવસ છે. ખરીદી કરવા માટે સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી વગેરે ખરીદવા માટે પણ ઉત્તમ દિવસ છે. વેપારી ભાઈઓ માટે પણ ઉત્તમ અને ખરીદનાર ખરીદી હોય તો પણ વસ્તુ માટે ઉત્તમ છે. આજે ખાસ કરીને જે લોકો વિદેશ જવા માંગતા હોય, કોઈને નોકરી ધંધાને લગતો પ્રોબ્લેમ હોય, એ લોકો જો આજે ઇન્ટરવ્યુ આપે છે એ લોકોને સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જાય. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ કરવાથી દરેક જણા નવ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. પ્રેમ સંબંધો વધે છે. ગુરુ દ્વારા સારા જ્ઞાનની પ્રાપ્તિ થાય છે અને એ જ્ઞાન દ્વારા તમે ધનવાન પણ થઈ શકો છો. એટલે આજે દરેક બાળકો જે અભ્યાસ કરતા બાળકો છે એ લોકોને આજે અથવા આવતીકાલે સવારે નવા વસ્ત્ર ધારણ કરાય છે. નવ વસ્ત્ર એટલે ખાસ કરીને એમાં ભૂલ થાય છે કે જે લોકો નવ વસ્ત્રની એટલે કે જે રેડીમેડ તમે કપડાં લો છો ને, એમાં તો કોઈને કોઈ ટ્રાય કરેલી હોય છે એટલે પહેરાઈ ગયેલું ગણાતું હોય છે. જે ક્યારે ન પહેર્યું હોય તે વસ્તુ ઓઢવાથી કે તે વસ્તુ પહેરવાથી આવું પણ મળી શકે છે, સારા જ્ઞાનની પ્રાપ્તિ થઈ શકે છે. માટે જ્ઞાન ધનવાન થવાનો યોગ તો બરાબર છે, થવું જોઈએ, પણ જ્ઞાનની પ્રાપ્તિ માટે થઈને પણ આજે બાળકોને તમે નવ વસ્ત્ર ધારણ કરાવી દેશો તો ઘણું સુખ પણ મળશે. આજે રાત્રે 10 વાગ્યા પછી અથવા આવતીકાલે સવારે આજનો દિવસ આવો છે. આજે ચાંદલા વિધિ કરવા માટે પણ યોગ્ય દિવસ છે. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસનમાસોત્તમ બ્રહ્મ પવિત્ર શ્રાવણ માસે શુભે કૃષ્ણ પક્ષ તૃતીયાયમ અંતર્ગત ચતુર્થયાયમ બૃહસ્પતિ વાસણ વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોને. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો. અમે તમારા બાળક છીએ પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.